હાલો બોલો.
થોડોક આગો પર.
હાલો બોલો તમભાઈ.
તો ગાઈસ, આજે આપણે આના ફૂલનું શાક બનાવવાનું છે. તો
એ શેના ફૂલ છે?
કેળાના ફૂલ. જો, આનું શાક બનાવવાનું.
હાલ હાથ બોલ તો.
જો.
જો, આજે જ આનો પ્રોગ્રામ છે.
હા.
બરોબર, ખાશે કોણ?
તો બકા શેઠ પાછળ ઊભા છે.
જો.
વારી જો. હાલો.
આની સબ્જી બનાવવાની છે.
આઈન પર લીજો સાહેબ.
આજ આનો પ્રોગ્રામ છે.
સ્પેશિયલ લાઈન પર વાળી ગયો. આઈન પર તમે કહો બસ અહીં હાથ રાખે.
આમાંથી ફૂલ નીકળે અને ફૂલની સબ્જી બનાવવાની છે.
બસ, આઈન પર કેળો આખો લઈ ગયો સાહેબ.
અને આજ અમારે આ વાડીએ પ્રોગ્રામ છે.
નિલંબ સૂકી પ્રકારનો પુષ્પ વિન્યાસ છે.
શું છે મોરી સાહેબ?
નિલંબ સૂકી પ્રકારનો પુષ્પ વિન્યાસ.
વાહ.
બસ ત્રણ ચાર જ તે.
તો બસ એટલા ફૂલની સબ્જી બની જશે.
બની જ જાય ને.
ઓહો, જો આ શાંતિલાલ આપણી માટે મહેનત કરે છે અત્યારે.
હાલો.
ધર્મભાઈ શું લેવા?
કેળાના ફૂલ.
ઓહો.
એકદમ ફ્રેશ માલ.
એટલે બે ત્રણ તો તાજા જ લાવ્યા, ટીપા પડે.
એટલે ફ્રેશ, એટલે ફ્રેશ જો.
આ મેં કલાક દોઢ કલાક થઈ તોડ્યું હતું.
એને ખબર હતી જો ને, હા તાજા જ છે. ચાલો સાહેબને આપી દે બે જણા.
એક એક ફૂલને, કેળાના ફૂલને સાફ કરવાના છે. એમાંથી વચ્ચેનો જે આ દંડ જેવો ભાગ છે એને કાઢી નાખવાનો અને ફોતરા જેવું છે એને પણ કાઢી નાખવાનું. આવી રીતે બધા જ ફૂલમાંથી સાફ કરીને ભેગા થાય એમાંથી પછી શાક બનાવવાનું છે. આવી ઝૂમ કરજો હો ભાઈ. જુઓ, આને કાઢવાનું બરાબર. હજી ઊભા રહેજો. અને આમાં જો એક આ દેખાય છે સફેદ પીળા જેવો એક દંડ છે, એને કાઢી નાખવાનો. એ થોડોક હાર્ડ હોય એટલે શાક સડવામાં થોડું વાર લાગે અને સ્વાદ એનો પેલો હોય. ભલે ભાઈ, બે વાર મોકલો. શેના ફૂલ છે? કેળાના ફૂલ છે અને અત્યારે કટિંગ ચાલે છે. બરાબર છે ને ધર્મભાઈ?
હા.
પછી એને પાણીમાં નાખી દેવાનું એટલે કાળા પડે
નહીં.
બંધ કરી દે, વાંધો. કેળાના ફૂલનું કટિંગ કરીને તેને ઉબળવા મૂક્યું છે ત્યારે ગરમ થવા. આ કેળાના ફૂલ ગરમ થઈ ગયા ત્યારબાદ તેમાંથી પાણી કાઢી નાખ્યું છે ઉબાળેલું. હવે આપણે મરી ખાંડવાની છે. આદુ, હળદર, કેપ્સિકમ, લીલા મરચાંની પેસ્ટ. આ ટમેટાની ગ્રેવી બની ગઈ છે. આ પેસ્ટ, આ કેળાના ફૂલ છે. આ ગ્રેવી માટે મકાઈ તૈયાર થઈ ગઈ છે. કેળાના ફૂલની સબ્જી તૈયાર થઈ ગઈ છે જમવા માટે.